મેં એવું વાંચ્યું કે આપણે શ્લોકને પઠન કરીએ છીએ, સૂત્રો, અષ્ટક, સ્તોત્રો, તેમાં ભૂલ થવા બાબતમાં એ આપણું પઠન વ્યર્થ જાય એમ. દાખલા તરીકે આપણે એમાં એવું એવું પાંચ વસ્તુ આવી હતી, મને પઠન ભૂલાઈ ગયું કે એમાં હતું એ, કે આપણે માથું હલાવતા હલાવતા બોલીએ એવું કંઈ હતું.
શિરઃ કંપી શબ્દભેદી પાણીનીય શિક્ષામાં છે. હા, સડે તે પાઠકા ધમાહા, છ એવા છે, સડે તે પાઠકા ધમા.
પાંચ પાંચમું
જી
હવે એમાં હું તો છેલ્લા ચાલીસ વર્ષથી આ સ્ત્રોત બોલું છું, મને આ ક્યારે ધ્યાનમાં નહોતું આવ્યું.
હા, અચ્છા,
રામ રક્ષાથી માંડી અને ઘણા બધા સૂત્રો, એમાં એક શ્લોક હું રામ રક્ષાનો હું રોજ બોલું છું, આખું રામ રક્ષા.
હા હા
એમાં એક શ્લોક વીસમો શ્લોક છે, એ વક્ષયા આવે છે ને, વક્ષયા સોંગ નિસંગ સંગીનો લક્ષણાય મમ રામ લક્ષણ એ આવે, એમાં વક્ષયા વક્ષયા છે, એમાં મારાથી વૃક્ષયા બોલાય છે.
હા, લક્ષ્મણા વગ્રત પથી સદૈવ છે.
વૃક્ષ શબ્દ આપણને રૂઢ હોય, હા ભલે, તો આમાં શું દોષ થાય?
ઓકે, સમજાય. ઓકે, હા
એમાં શું આપણું વ્યર્થ જાય બધું?
હા હા, સાચી વાત છે. આવો પ્રશ્ન થાય એ બહુ મોટી વાત છે કે હવે એની શુદ્ધતા તરફ લઈ જાઓ. સંસ્કૃતના જેટલા શબ્દો છે, છંદોબદ્ધ રચના છે, એની એક ફ્રીક્વન્સી છે, એની એક અસર છે. એટલે આપણે બને ત્યાં સુધી એનું શુદ્ધ ઉચ્ચાર શીખવું. અને એવું નથી કે આપણે ન શીખી શકીએ. સયાજીરાવ ગાયકવાડ સિત્તેર વર્ષે શીખા, પિસ્તાલીસ વર્ષે તો સ્વાધ્યાય મંડળના સ્થાપક સાતવડેકરજી શીખા. અલગ અલગ ઉંમરના લોકોએ સંસ્કૃત સારી રીતે શીખેલું છે. એટલે પેલો તો ઉપાય એ કરવો કે આપણે શીખવું, જેથી કરીને પ્રોપર એનું પ્રોનાઉન્સિએશન, ઉચ્ચારણ થાય. હવે નથી થયું અત્યાર સુધી તો શું? તો એમાં કોઈ બહુ એવું નથી કે એનાથી કોઈ બહુ મોટો ઘાત થાય. નકર લોકો શું કરે છે કે આવડતું જ નથી એટલે અટતા જ નથી. ઘણી વાર એવું કહીએ ને કે ગીતા કેમ, તો કે નહીં બોલતા ન આવડે ને ખોટું પાપ થાય, એના કરતા આઘાત, બરાબર છે. મહાભારતથી તો એટલા આઘારીએ ઘરે જ ન રાખે, બરાબર, કે રાખી તો મહાભારત થાય ને, એના કરતા રાખવું જ નહીં. એના એના કરતા ટીવી ભલું છે, બરાબર, પિક્ચર બરાબર છે, કેમ કે એના કઈ નુકસાન તો નથી અંતે તો. એટલે પ્રયત્ન કરતા કરતા જે કરે છે, જેવી રીતે કે જે પણ અત્યારે અવસ્થા છે એ સાધકની કહેવાય, શીખવાની કહેવાય. તો શિષ્ય શીખતો હોય અમારા ગુરુકુલમાં, હવે એ અશુદ્ધ જ બોલતો હોય મોટા ભાગે, બરાબર, તો તો કે નહીં, શીખવાની અવસ્થા એ કહેવાય. એ અવસ્થા શીખે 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 શીખે, દોષ કેમ?
તો કે જો એવું ન કહેવામાં આવે અને એના ઉપર અવેર ન કરવામાં આવે તો બે વાત થાય. એક તો એ સુધરે નહીં ક્યારે, આપણને એવું ન લાગે કે આ મારી ભૂલ છે તો એ સુધરે, એટલે એવું કડક થઈને કીધું કે એનું ફળ ન મળે. અને બીજું, એ શીખડાવતો જાય તો હજારો લોકો ખોટું શીખે. એટલે માર્ગ પ્રતિરક્ષાના નામે એ કહેવામાં આવ્યું કે તમે પેલા તો સૌથી સારું શીખો, એના ઉપર મહેનત કરો, બરાબર? એટલે એ એક અર્થવાદ કહેવાય છે, એ પણ એક પ્રકારનું સત્ય છે. એ સત્ય શું કામ છે કે ભાઈ એ વ્યક્તિ અવેર થાય, એ આપણને અવેર કરવા માટેનું છે. આજે એવું કીધું તો આપણે અવેર થયા, સાચે એટલું બધું ફળ નહીં મળતું હોય એવું હશે એટલે થયા ને. એમ કીધું હોત કે ચાલે, બરાબર છે કે ભાઈ બોલો તોય ચાલે, ન બોલો તોય ચાલે, ખોટું બોલો તોય ચાલે, તો આટલી ગંભીરતા નો આવત આપણે. આપણે કેવી રીતે કઈ દવા ઉપર લખેલું હોય પોઈઝન, તો લેતી વખતે ત્રણ વાર વિચાર કરીએ કે હા આમ ટૂંકમાં લેવાય તો ખરા ને, બરાબર તો છે ને, ફાંકી બાકી બરોબર છે, તો ઈ અવેર કરે કે ભાઈ આ વધારે માત્રામાં લેશો તો આવું, આવી રીતે લેશો તો આવું, એ માટે એ કર્યું. એટલે જ સંસ્કૃત આજ પરિવર્તન વગર ટક્યું. બાકી બધી ભાષા તમે ત્રણસો વર્ષ પહેલાની ગુજરાતી, ચારસો વર્ષ પહેલાની ગુજરાતી જોવો તો અત્યારે તમે ન વાંચી શકો. ત્રણસો વર્ષ પહેલાની મરાઠી બદલી ગઈ, તુકારામની ઓળવી છે ઈ ઓલી છે ઈ નો વાંચી શકે અત્યારે લોકો, ખબર ન પડી શું કહે છે, બરાબર? પણ સંસ્કૃત અવિચ્છિન્ન શુદ્ધતા ટકી રહી, એનું શું કામ? તો કે આટલા અવેર કરે. એનો અર્થવાદનો એક પાર્ટ છે. બીજી રીતે આપણને એવું પણ કહેવામાં આવ્યું કે ભાઈ આ પાઠ કરશો તો ધન ધાન્ય મળી જશે, પુત્ર પુત્રીઓ મળે, જે આપણે જોઈ છે એને જે એકચ્યુઅલ આપવું એ આપણે જોતું નથી. તો એ સાચું કે ખોટું? બધા સ્તોત્રમાં હશે જોવો જોઈએ કે ભાઈ આ અષ્ટક ભણે એટલે પછી મુક્તિ મળે એવું ન કીધું, બરાબર? પણ આ અષ્ટક ભણે એટલે આવું મળે, આવું ભણે, આવું મળે, બરાબર છે? તો એવું કેમ કીધું? તો કે ભાઈ ઈ અવસ્થા જે સાધકોની છે એનાથી એને ઉપર લઈ આવવાના છે. તો ઉપર લઈ આવવાના છે તો આપણે ત્યાં સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી હતી. શું હતી ખબર છે આપને? બાલ મંદિર હતું, આંગણવાડી, પ્રી સ્કૂલ, ખબર છે ને? એમાં ખાલી ખાલી શું કરવામાં આવતા હતા? છોકરાઓ બોલાવે, ભણાવવાનું કાંઈ ન હોય, નાસ્તો જ હોય. અને અમે લોકો નાસ્તો ખાવા જ જતા હતા નાનપણમાં, કે કંઈક સારું સારું આપે. તે દિવસે તો આટલું બધું હતું નહીં, એટલે કંઈક ને કંઈક આપે એ લોકો, બિસ્કીટ આપે ને કઈ એ સમયના. એટલે એ શું હતું કે આપણે એ બાને પણ સારી જગ્યાએ કનેક્ટ થઈ, એમાં ખોટું નથી કાંઈ. એ જગ્યાએ કનેક્ટ થાય એ મહત્વનું છે. એ કનેક્ટ થાય ને એટલે આપણી અવસ્થા ઊંચી આવે, ઊંચી આવે, ઊંચી આવે, એમ કરતા કરતા એને જે આપવાનું છે ને ત્યાં સુધી આપણે પહોંચીએ.
અત્યારે આપણે લેવાનું છે ત્યાં છીએ, પણ પછી ક્યાં પહોંચીએ? આપવાનું છે ત્યાં. ગીતાના સ્પર્ધા આપણે કરીએ ત્યારે બીજા કરતા અલગ એટલે કરીએ કે એને આપણે ઇનામ રાખીએ રાશિના. જો આપણે ને આપણે એવું પ્રતિપાદન કરીએ કે ભાઈ પૈસા મળે એટલે ગીતા નો વચાય, નિસ્વાર્થ જ વચાય, પણ પાંચ હજાર, દસ હજાર, વીસ હજારનું ઇનામ રાખીએ તો યુવાનો એમાં લખે, ઈ એને જોઈ છે ત્યાંથી શરૂઆત થાય. પછી તો એને એવી જગ્યાએ આવી જાય, પોતે જ કરતો કરતો આવે, પણ બધાય નો આવે, પણ એકાદો એવો આવી જાય કે જે આપણે એકચ્યુઅલ આપવું છે ને ઈ. ત્યારે આ એક પદ્ધતિ છે કે તમે શરૂઆત આપણાથી નો કરો, ઊભા છીએ ત્યાંથી, પણ નીચે ઊભો છે ને ત્યાંથી શરૂઆત. એ કઈ ભૂમિકામાં છે એને અનુકૂળ કરી દો તમે. એટલે આ બે વસ્તુ છે. એટલે આમાં અવેર થવાનો ભાવ છે કે આપણે છ એ છ દોષોને જાણીએ અને પછી અવેર થાય અને શુદ્ધ રૂપે આપણે શીખીએ. એના માટે એક અંતિમ વાત કરી દઉં કે સંસ્કૃતના વર્ગો આપણે અહીંયા જે નવું કાર્યાલય થયું છે ત્યાં કદાચ અઠવાડિયે આપણે કે પંદર દિવસે એકવાર શરૂ કરશું, કે જેથી બધાય શુદ્ધ રૂપથી શીખી શકે. અને જે બીજે જગ્યાએ સમય આપે એના કરતા એક બે કલાક એ સમય સંસ્કૃત ભણવામાં આપે તો બાળકોને સારી રીતે ભણાવી શકે. આ બહુ જરૂરી છે કે આપણું સમય એક બે કલાક પણ બાળકોને સારી રીતે ભણાવવામાં જાય ને તો બાળ બાળકોની નાનપણથી જ વાચા શુદ્ધિ થતી, શુદ્ધ ઉચ્ચારણ નીકળે ને જીભ બરાબર ફરે. નહીતર જો નાનપણથી પ્રેક્ટિસ ન હોય તો એ બરાબર જીભ ફરી ન શકે, એટલે સ્પષ્ટ ઉચ્ચારણ ન નીકળી શકે.